પણ પંદર તારીખે તીવ્ર થંડરસ્ટોર્મ થવાની પણ શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ચોમાસું બેસવાને લઈને તેમજ રાજ્યના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદને લઈને આજે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને અડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. એટલે કે ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને અડતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ રાજકોટના ગોંડલમાં ત્રણ પોઈન્ટ નવ ઇંચ એટલે કે ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો આણંદના ખંભાતમાં ત્રણ પોઈન્ટ એક ઇંચ, દસાડામાં બે પોઈન્ટ નવ ઇંચ, રાજકોટમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, માંડલમાં બે પોઈન્ટ ચાર ઇંચ, નડિયાદમાં બે પોઈન્ટ ચાર ઇંચ, ધોળકામાં બે પોઈન્ટ બે ઇંચ, વસોમાં બે પોઈન્ટ બે ઇંચ, થાનગઢમાં બે પોઈન્ટ બે ઇંચ અને પેટલાદમાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તે સિવાય લખતર, વિરમગામ, વાંકાનેર અને સમીમાં પણ એક પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આમ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકસો ને અડતાલીસ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વીસ જૂન સુધીમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી તેમજ આગામી પાંચ દિવસ દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પંદર જૂનની આસપાસ ચોમાસું આવી જતું હોય છે. જોકે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ હોવાને કારણે હવે આ ચોમાસું સોળમી તારીખથી સક્રિય થતાં વીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. જોકે ચોમાસું ભલે મોડું આવે, પરંતુ પંદરથી લઈને વીસ જૂન સુધીમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. આ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરાય છે. એટલે કે ગુજરાતમાં વીસ જૂન સુધીમાં ચોમાસું પહોંચે તે પહેલાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના વરસાદ યથાવત રહેશે તેવું પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
જોકે રાજ્યમાં આજે પણ ક્યાંક અતિભારે વરસાદ તો ક્યાંક હળવા વરસાદની શક્યતા ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ વ્યક્ત કરાઈ છે. હવામાન ખાતા દ્વારા આજે પંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ આજે ખાસ કરીને પંદર જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે, જેમાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ આ જે જિલ્લા છે તેના કોઈક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે બપોર બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસ્યો છે, જેમાં વીજળી પડવાના બનાવમાં પાંચના મૃત્યુ થયાના અહેવાલો પણ સામે આવ્યા છે. જેમાં સુરતના કંટવાવમાં વીજળી પડતા ચાલીસ વર્ષીય મહિલાનું મૃત્યુ થયું, તો દાહોદના મુવાલિયામાં પણ વીજળી પડતા પિતા પુત્રનું મૃત્યુ થયાના સમાચાર મળ્યા છે. જ્યારે ધાનપુરમાં વીજળી પડતા પંદર વર્ષીય સગીરા ઈજાગ્રસ્ત થયો, તો છોટાઉદેપુરના કોલિયારીમાં વીજળી પડતા એકનું મૃત્યુ થયું છે, જ્યારે એક ઈજાગ્રસ્ત થયું છે. રાજકોટમાં રૈયાધાર વિસ્તારમાં પણ વીજળી પડતા એકનું મૃત્યુ થયું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે. આજે પણ કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. જોકે આજે ખાસ કરીને વરસાદની વધુ અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ જોવા મળશે, જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસશે એની જો વાત કરીએ તો આજે ખાસ કરીને તાપી, ડાંગ, વલસાડ, નવસારી તેમજ સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ તેમજ ભાવનગરના કેટલાક વિસ્તારો, બોટાદ અને ભરૂચના કેટલાક વિસ્તારો, આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. એટલે કે આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈક વિસ્તારમાં બપોર બાદથી લઈને રાત સુધીમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પોરબંદર, રાજકોટ, જામનગરના કેટલાક વિસ્તારો, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના કેટલાક વિસ્તારો, જ્યારે કચ્છના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીના કોઈક વિસ્તારો, આ જે વિસ્તારો છે તેમજ આણંદ, વડોદરા, અમદાવાદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતના કેટલાક વિસ્તારો, જ્યારે આણંદ, પંચમહાલના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ વરસે એવી શક્યતાઓ પણ રહેલી છે.
તે સિવાય નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના કોઈક વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. પાટણના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આમ આજે પણ દિવસ દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ કોઈક સ્થળે વરસી શકે છે. તો સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં બપોર બાદથી લઈને રાત સુધીમાં કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદ તો કોઈક સ્થળે ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અન્ય એક હવામાન મોડલ તમે જોઈ શકો છો તે મુજબ પણ ખાસ કરીને વલસાડ, નર્મદા, તાપીના કેટલાક વિસ્તારો, જ્યારે રાજકોટ, ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના કોઈક વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા છે. તે સિવાય મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલના કોઈક વિસ્તારો, મધ્યપ્રદેશને બોર્ડરને અડીને આવેલા જે વિસ્તારો છે તેમાં કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ હાલ જણાઈ રહી છે. જોકે આજે પણ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોને બાદ કરતા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કોઈક સ્થળે છૂટાછવાયા સ્થળોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે કોઈક કોઈક વિસ્તારો ખાલી પણ રહી શકે છે.
પંદર તારીખે ભલે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ નથી કરતું, પણ પંદર તારીખે તીવ્ર થંડરસ્ટોર્મ થવાની પણ શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળશે.
જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.